આપણે જોઈ રહ્યા છીએ કે એક્શન વ્યૂ લઈ લઈએ આપણે. જે રીતે આપણને કે ખાસ કરીને આ સ્ટોકમાં અત્યારે બતાવી રહ્યું છે, મઝગાંવ ડોક ડિફેન્સ મંત્રાલય પાસેથી સિત્તેર હજાર કરોડના એક પ્રોજેક્ટ સેવન્ટી ફાઇવ ઇન્ડિયાને મંજૂરી મળી છે, ત્યાં એક ખરીદારી થઈ રહી છે. Yes Bank તો આપણને જબરદસ્ત volume based bank pre open સેશનથી જ બતાવી રહ્યું છે. બંને કંપનીના, બંને સ્ટોકના ચાર્ટ સેટઅપ કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
સો Yes Bank ની આપણે પહેલા વાત કરીએ, સ્ટોકમાં આપણે ગેપ અપ ઓપનિંગ છે after a good positive news. Although આપણે જોઈએ સ્ટોક અપસાઇડ પર સસ્ટેન નથી થતો, પ્રોફિટ બુકિંગ જોવા મળે છે. સો ઓવરઓલ આપણે ટ્રેન્ડ જોઈએ Yes Bank ની નેગેટિવ જ છે. માઇનર ટર્મ ટ્રેન્ડ જોઈએ, સેકન્ડરી ટ્રેન્ડ બી જોઈએ, as well as primary trend છે, લોંગ ટર્મ ટ્રેન્ડ છે, નેગેટિવ જ છે. સો ક્લિયરલી Yes Bank ને તમે અવોઇડ કરીને ચાલી શકો છો. વાત કરીએ મઝગાંવ ડોકની, સો અહીંયા બી આપણે જોઈએ માઇનર ટર્મ ટ્રેન્ડ નેગેટિવ જ છે. Stock back to back two thousand eight hundred પાસે રિજેક્શન લે છે. ઇમિડિયેટ જે સ્ટોક માટે સપોર્ટ રહેશે એ છે ટુ થાઉઝન્ડ સેવન ટ્વેન્ટી ફાઈવનો. ટુ સેવન ટુ ફાઈવ જો લોઅર એન્ડ પર બ્રીચ થશે, સો આપણને આ પેન ફર્ધર જોવા મળશે towards the levels of two six seven five. So avoid કરીને ચાલો જ્યાં લગીન મઝગાંવ ડોક બે હજાર આઠસોના નીચે છે. સો બે સ્ટોક પર આઉટલુક નેગેટિવ છે, એઝ લોંગ એઝ જે મેન્શન લેવલ્સ આપણે કર્યા છે એની નીચે પ્લેસ છે.
બંને સ્ટોક પર આઉટલુક એક નેગેટિવ Mazgon Dox Yes Bank માટે. શ્રીરામ ફિનાન્સમાં પણ નીચલા લેવલ્સથી ખરીદદારી આવી રહી છે અત્યારે. ધ્રુમિલ, છસો વીસ ડેઝ હાઈ પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે, કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો?
શ્રીરામ ફાઇનાન્સની વાત કરીએ તો સ્ટોક આપણે જોઈએ ઓલમોસ્ટ જુલાઈ લાસ્ટ વીકથી એક રેન્જમાં ટ્રેડ કરે છે, જ્યાં લોઅર એન્ડ પર જે સપોર્ટ દેખાય છે સ્ટોકનો એ છે છસો દસ. જો છસો દસનો લેવલ્સ ડાઉન સાઈડ પર બ્રીચ થશે તો અહીંયા એક આપણને સારું એવું બ્રેકડાઉન જોવા મળશે. કરન્ટલી હમણાં જે વોલ્યુમ પાર્ટિસિપેશન સ્ટોકમાં નથી, અપસાઇડ પર બી આપણે જોઈએ back to back higher end પર વીક્સ બને છે. સો જ્યાં લગીન stock six twenty eight six થર્ટીના નીચે પ્લેસ છે, અહીંયા અવોઇડ કરો. જો સિક્સ થર્ટી અપસાઇડ પર બ્રીચ થશે તો અહીંયા આપણને એક જે કરંટ રેન્જ છે સિક્સ ફિફ્ટીથી લઈને છસોની પ્લે આઉટ થતા જોવા મળશે. So buy above six thirty for the target of six fifty. Down side પર જે સ્ટોપ લોસ રહેશે સિક્સ વન ફાઈવનો રહેશે. જો છસોના લેવલ બ્રીચ થશે તો આપણને લોઅર એન્ડ પર ફાઈવ એટીના લેવલ બી જોવા મળી શકે છે.
નીચે પાંચસો એંસીના પણ એક લેવલ્સ બતાવી શકે છે શ્રીરામ ફિનાન્સ માટે એક વ્યૂ. અન્ય સ્ટોક પર ચર્ચા કરીએ પહેલાં ઇન્ટ્રાડે માટે. ધ્રુમિલ, તમે કોફોર્જનો મોર્નિંગ સ્ટ્રેટેજીમાં જ કોલ આપ્યો હતો અને ટાર્ગેટ, બંને ટાર્ગેટ ઇનફેક્ટ અચીવ થતા આપણે જોયા. સત્તરસો સિત્તેર, સત્તરસો એંસી બે ટાર્ગેટ તમે ઇન્ટ્રાડે માટે આપ્યા હતા કોફોર્જ માટે અને આજના જે હાઈ છે સત્તરસો અઠ્યાસી, સત્તરસો નેવ્યાસીના ઇનફેક્ટ બનાવ્યા છે અને ફ્યુચરમાં તો એનાથી પણ ઉપલા લેવલ છે. તો એ જાણીએ સૌથી પહેલાં કોફોર્જમાં જેમની પોઝિશન હતી ધ્રુમિલ, એમણે શું કરવું જોઈએ આગળ અને રિવાઇઝડ કોઈ ટાર્ગેટ આપવા માંગશો કે કઈ રીતની એક સલાહ રહેશે?
ડેફિનેટલી, સો કોફોર્જમાં તમે એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખી શકો છો વન સેવન ફાઈવ ઝીરોનો. જો રિવાઇઝ આમાં ટાર્ગેટ બનશે અઢારસોનો બનશે, આપણને ઇન્ટ્રાડે બેસિસ જોવા મળી શકે છે. ઓવરઓલ IT પેકમાં બાઇંગ ચાલે છે. આમાં આપણે જોઈએ range breakout as well as મેં મેન્શન કર્યું ફોલિંગ ટ્રેન્ડનું બ્રેકઆઉટ બી છે. વોલ્યુમ પાર્ટિસિપેશન બી આપણે જોઈએ ફર્સ્ટ અરાઉન્ડ ફિફ્ટીન ટ્વેન્ટી મિનિટમાં સારું વોલ્યુમ પાર્ટિસિપેશન રહ્યું છે. R S I is now also moving above the levels of reference point, so definitely તમે અઢારસોના ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકો છો. ટ્રેલ કરો stop loss one seven five zero પર.
હોલ્ડ કરી શકો છો અને ઇન્ટ્રાડેમાં હવે લેવલ્સ ધ્યાનમાં રાખો. રિવાઇઝડ સત્તરસો પચાસનો એક સ્ટોપ લોસ અને અઢારસો સુધીના ઇન્ટ્રાડે ટાર્ગેટ પહોંચતા પણ કોફોર્જ આપણને બતાવી શકે છે.
આ સિવાયના સ્ટોક માટે હવે ચર્ચા કરીએ. ભારતી એરટેલ, ધ્રુમિલ, ઘટી રહ્યો છે પોણા ટકાની એક દબાણ આ સ્ટોક પર અત્યારે આવતી જોઈ રહ્યા છે. ઓગણીસો ઓગણીસના લેવલ્સ પર ટ્રેડ થઈ રહ્યો છે. નિફ્ટીમાં સૌથી વધારે પ્રેશર છે આ સ્ટોકમાં. ઓવરઓલ નિફ્ટીમાં સુધારો છે, પરંતુ ભારતી એરટેલમાં હજુ પણ એક પ્રેશર જોઈ રહ્યા છે. આ ઘટાડે શું કરવું જોઈએ?
સો મને લાગે છે જે શોર્ટ ટર્મ પ્લેયર્સ છે એ લોકોએ આ આ સ્ટોકથી દૂર રહેવાની સલાહ રહેશે. શોર્ટ કરવું હોય તો ઓગણીસોના લેવલ્સ તમે એક મેન્શન રડાર પર રાખી શકો છો. જો ઓગણીસોના લેવલ ડાઉન સાઇડ પર બ્રીચ થશે તો તમે અઢારસો સિત્તેર થી અઢારસો એંસીના લેવલ આપણને ભારતી એરટેલમાં જોવા મળી શકે છે. Having said that, long term જેનો જેને બાઇંગ કરવું છે ભારતી એરટેલ, સો અઢારસો સિત્તેર અઢારસો એંસી એક સારો લેવલ રહેશે, એન્ટ્રી પોઈન્ટ રહેશે. આપણે કરંટ જે ફોર્ટનાઇટલી એફપીઆઈ ડેટા બી આવે છે એમાં આપણે જોઈએ જે મેજર બાઇંગ થઈ છે, જે સેક્ટરમાં થઈ છે, એ ટેલિકોમ સેક્ટરમાં થઈ છે. ઓલમોસ્ટ સાત હજાર ચારસો કરોડની નેટ બાઇંગ થઈ છે અને બેક ટુ બેક આપણે લાસ્ટ ત્રણ મહિનાથી જોઈએ ટેલિકોમ સેક્ટરમાં ઇન્ફ્લો જોવા મળ્યો છે. સો મને લાગે છે ભારતી એરટેલ સારા એવા ટાઈમ વાઇઝ કરેક્શનથી જાય છે. સો લોંગ ટર્મ માટે one eight seven zero one eight six zero will be a good buying level. Upside પર જે મારા સિક્સ ટુ એટ મંથના ટાર્ગેટ છે, પહેલો ટુ થાઉઝન્ડનો છે, બીજો ટુ થાઉઝન્ડ વન હંડ્રેડનો છે. સો શોર્ટ ટર્મ માટે વ્યૂ નેગેટિવ છે as long as it is below the levels of one nine five zero. Although long term માટે એક સારી ઓપોર્ચ્યુનિટી બનશે if one eight seven zero one eight six ઝીરોના levels આપણને માર્કેટમાં મળે છે.
તો એક વ્યૂ ઓવરઓલ બનતો આપણને જોઈ રહ્યા છે, ખાસ કરીને કાઉન્ટર ભારતી એરટેલ માટે. ઇટર્નલમાં પણ અત્યારે ખાસો એક પ્રેશર જોઈ રહ્યા છે ધ્રુમિલ. અડધા ટકા જેટલો ઘટાડો અને ત્રણસો સત્તરના ડેઝ લો પર ઇટર્નલ ટ્રેડ થઈ રહ્યો છે. અહીંયા કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો?
ડેફિનેટલી ફ્રાઇડેના સેશનમાં જ મેન્શન કરેલું કે અહીંયા પ્રોફિટ બુકિંગ જોવા મળશે થ્રી વન નાઇનની નીચે જેમ સ્ટોક જશે. સો આપણે જોઈએ કેશ માર્કેટમાં હમણાં it is below the levels of three one nine. જેના પાસે બી પોઝિશન જો એક્ઝિટ કરો. ડાઉન સાઇડ પર જે મેજર સપોર્ટ દેખાય છે, પેલો ત્રણસો દસનો દેખાય છે, બીજો ત્રણસો ત્રણનો દેખાય છે. ફ્રેશ પોઝિશન બનાવીએ તો થ્રી ટ્વેન્ટી ફાઈવ, જો થ્રી ટ્વેન્ટી ફાઈવ પર બ્રીચ થશે સો આપણને એક રિઝમ્પશન, એક કન્ટિન્યુએશન જોવા મળશે અપવર્ડ મોમેન્ટમનું. સો હમણાં વેટ એન્ડ વોચ કરો. If three one ઝીરોના લેવલ્સ આવે છે સો ત્યાં અગેન આપણે રિવ્યુ કરશું, but currently wait and watch કરવાની સલાહ રહેશે ઇટર્નલ લિમિટેડ.
હમ હાલ તો એક વેટ એન્ડ વોચનો એક અપ્રોચ રાખી શકો છો અહીંયાથી, ખાસ કરીને કાઉન્ટર ઇટર્નલ માટે. Brigade Enterprises આજે એક સમાચારને લીધે ફોકસમાં છે. કંપનીએ જે અહીંયાથી કરાર કર્યા છે, ખાસ કરીને ચેન્નઈમાં કરાર કર્યા છે, મિક્સ્ડ યુઝ ડેવલપમેન્ટ માટેનો લોંગ ટર્મ અગ્રીમેન્ટ છે. તો બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસના ચાર્ટ પર આપ કઈ રીતે સલાહ આપશો?
Brigade એન્ટરપ્રાઇઝીસની આપણે વાત કરીએ, સ્ટોક લોઅર લો લોઅર હાઈના ફોર્મેશનમાં ટ્રેડ કરે છે. ડેલી ટાઈમ ફ્રેમ પર આપણે સ્ટોકમાં એક સારી એવી વોલ્યુમ પાર્ટિસિપેશન જોયેલું ઓન ફોર્ટીન્થ ઓગસ્ટ. ત્યાં બી આપણે જોયું સ્ટોક ઓલમોસ્ટ ત્રણ ટકાથી ઘટેલો, જેના હાઈઝ હતા એ હતા વન ઝીરો ઝીરો એટ. જ્યાં લગીન સ્ટોક વન ઝીરો ઝીરો એટના નીચે છે, આઉટલુક નેગેટિવ રહેશે. ઇમિડિયેટ જે સ્ટોક માટે સપોર્ટ દેખાય છે ચાર્ટ પર, it is around nine fifty levels. So હમણાં આપણે જોઈએ સ્ટોક એક રેન્જમાં ટ્રેડ કરે છે વન ઝીરો ઝીરો એટથી લઈને નાઇન ફિફ્ટી. જ્યાં લગીના રેન્જમાં છે અવોઇડ કરો. અપસાઇડ પર one zero eight zero one zero zero એટના levels breach થશે સો અહીંયા એક થોડું પોઝિટિવ ડેવલપમેન્ટ જોવા મળશે, which will lead to the levels of one zero three zero. Although having said that, view negative છે જ્યાં લગીન વન ઝીરો ઝીરો એટના નીચે Brigade Enterprises પ્લેસ છે.
હાલ તો એક વ્યૂ નેગેટિવ અહીંયાથી બનતો જોઈ રહ્યા છે બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસના કાઉન્ટર માટે. પેટીએમ માટે એક વ્યૂ, સવા ટકા ઉપર છે અત્યારે આ સ્ટોક, વન નાઇન્ટી સેવન, અને જે મજબૂતી સ્ટોક અત્યારે આપણને બતાવી રહ્યો છે. ઇનફેક્ટ આજે ધ્રુમિલ ફિફ્ટી ટુ વીક્સ હાઈ પણ બારસો છ્યાસીના લેવલ્સ બનાવ્યા હતા. કઈ રીતે આપ સલાહ આપશો અહીંયાથી પેટીએમ પર?
પેટીએમમાં આઉટલુક પોઝિટિવ છે. હેવિંગ સેડ that, આપણે ઇન્ડિકેટર્સ જોઈએ, R S I is nearly eighty two on a daily time frame, so definitely overbought ટેરેટરીમાં છે. સો અહીંયા સ્માર્ટલી પ્લે આઉટ કરી શકો છો. જે પ્રીવિયસ ડેનો લો છે, it is at one two four two. E લેવલ્સના stop loss તમે હોલ્ડ કરી શકો છો. કોઈ બી ફ્રેશ ખરીદારી નથી કરવાની. શોર્ટ ટર્મ પ્લેયર્સ હોય, જે લીધી હોય પોઝિશન્સ, સો અહીંયા પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે at one two eight five and one thousand three hundred levels.
હમ તો એક વ્યૂ પ્રોફિટ બુક પણ કરી શકો છો, શોર્ટ ટર્મ વ્યૂ છે તો ખાસ કરીને પેટીએમ માટે બનતું જોઈ રહ્યા છે. માર્કેટ પર એકવાર નજર કરી લઈએ, મજબૂતી વધી રહી છે અત્યારે. નિફ્ટી જુઓ, ચોવીસ નવસો સાહીઠના લેવલ્સ પર મજબૂતી સાથે ઓપનિંગ લેવલ્સથી અત્યારે ખાસા સુધરી રહ્યા છે અત્યારે ઇન્ડેક્સ પણ. બેંક નિફ્ટીમાં પણ અત્યારે પાંચ ટકા આસપાસની ખરીદદારી, પંચાવન બસો ત્રેપનના લેવલ્સ આપણને બતાવી રહ્યું છે. ઇનફેક્ટ સેન્સેક્સમાં પણ એક્યાસી હજાર છસો ઉપરના લેવલ્સ હવે આવ્યા છે. મિડકેપ જોઈએ તો સત્તાવન હજાર આઠસો ચાલીસ આસપાસ બસો અંકની ખરીદદારી. ઓવરઓલ જે એક મજબૂતી માર્કેટમાં અત્યારે ઇન્ડેક્સ જુઓ, સ્ટોક્સ જુઓ, સુધરતા બતાવી રહ્યા છે. એક ટાટા મોટર્સ માટેનો વ્યૂ લઈએ ધ્રુમિલ, પોણો ટકા ઉપર છે ને ડેઝ હાઈ પર અત્યારે છસો પંચ્યાસીના લેવલ્સ પર છે. જે ડેઝ લો હતા, ઓપનિંગ લેવલ ઇનફેક્ટ હતા, ત્યાંથી ખાસું અત્યારે સ્ટોક સુધરતો બતાવી રહ્યો છે ટાટા મોટર્સ. કઈ રીતે સલાહ આપશો તમે?
ટાટા મોટર્સમાં આપણે જોઈએ, લોઅર એન્ડથી પોઝિટિવ ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે. આપણે જોઈએ, છેલ્લા ઓલમોસ્ટ મોર દેન અ વીકથી હાયર હાઈ લોનું ફોર્મેશન છે. ઓલ્ધો સ્ટોકે પ્રીવિયસ વીકમાં જે રેઝિસ્ટન્સ લીધું છે, it is around seven hundred levels. જો અપસાઇડ પર seven hundred levels stock breach કરે છે, સો મને લાગે છે જે ટેકનિકલ ટાર્ગેટ બનશે, it will be around seven thirty seven to seven forty. So તમે આ સ્ટોકને રડાર પર રાખી શકો છો. ઓલ્ધો સેવન હંડ્રેડની ઉપર જ કન્સિડર કરો for the target of seven thirty seven અને સેવન ફોર્ટી. ડાઉન સાઇડ પર આપણે સ્ટોપ લોસ મેન્ટેન કરશું, it will be of seven seven six seventy five. So conditional buy બનશે above seven hundred for the target of seven forty. Keep a stop loss of six seventy five.
છસો પંચોતેરનો સ્ટોપ લોસ, સાતસો ચાલીસના એક ટાર્ગેટ બતાવી શકે છે ટાટા મોટર્સ. વધુ એક મેટલ કાઉન્ટર માટે વ્યૂ લઈએ છે હિન્ડાલ્કો, દોઢ ટકા ઉપર અત્યારે અને અહીંયા પણ લગભગ ડેઝ હાઈના લેવલ પર કારોબાર આપણે હિન્ડાલ્કોમાં થતો બતાવી રહ્યો છે. દરમિયાન કઈ રીતે અહીંયાથી આપની સલાહ રહેશે?
સો હિન્દાલ્કોમાં આપણે જોઈએ, weekly as daily time frame પર સ્ટોક બ્રેકઆઉટ લેવલ પર છે. ઇનફેક્ટ આપણે જોઈએ, બ્રેકઆઉટ લેવલ છે, it is around seven one four. હમણાં આપણે સ્પોટ લેવલ જોઈએ, સેવન વન ફાઈવ પર છે. સો ડેફિનેટલી એક તમે બાઇંગ કરી શકો છો. આજનો જે લો છે, which is around seven zero seven. So તમે કરંટ લેવલ પર બાય કરો with stop loss of seven zero seven. Volume participation બી આપણે જોઈએ, બાય ડેઝના આપણે જોઈએ, comparatively volume participation are higher as compare to sell days આપણે લાસ્ટ અરાઉન્ડ ફિફ્ટીન ટ્વેન્ટી ડેઝમાં જોઈએ. સો કરંટ લેવલ પર બાય કરો. ટાર્ગેટ અપસાઇડ પર તમે intraday basis seven thirty consider કરી શકો છો. જેને પોઝિશનલ બાય કરવું હોય, સેવન ફિફ્ટીના ટાર્ગેટમાં તમે બાઇંગ કરો with stop loss of seven hundred in Hindalco Limited.
તો એક